જય હિન્દ મિત્રો, હું છું આપનો દોસ્ત નયન પંચાલ અને સાથે આપણે કેમેરામેન ધવલ પંચાલ. તો ધવલભાઈ, આપણે આવવા દો અહીંયા કોયા બાપુના દર્શને. તો દર્શક મિત્રોને આપણે જણાવી દઈએ, આજે મૂળી તાલુકાના ઉમરડા ગામે આપણે કોયા બાપુના દર્શને પહોંચી ગયા છીએ. તો અહીંયા આગળ ચાલો, હું તમને આગળ દર્શન કરાવું. ચાલો ધવલભાઈ, આવવા દો મારી પાછળ. તો આપણે કોયા બાપુના દર્શને જતા પહેલા અહીંયા આગળ ધવલભાઈ ફોકસ કરો હનુમાનજી મહારાજ ઉપર. તો આજે તમે હનુમાનજી મહારાજ જોઈ રહ્યા છો, આને મીઠારા હનુમાન કહેવામાં આવે છે. અને મીઠારા હનુમાન શા માટે કહેવામાં આવે તો તેની હું તમને થોડી જાણકારી આપી દઉં. જો તમને કોઈ પણ શરીરમાં કોઈ પણ જાતનું કંઈ દુઃખ હોય, ગુમડા થયા હોય, ધાધર થઈ હોય અથવા કોઈ પણ હોય, તો તમે અહીંયા આગળ ફક્ત એક મીઠાની થેલી ચડાવવાની બાધા રાખશો તો કહેવાય કે તમને ગમે ધાધર, ખાજ, ખરજવું બધા રોગ તમારા દૂર થઈ જશે. અને અહીંયા બાજુમાં ધવલભાઈ થોડું ફોકસ કરો, હનુમાનજીની બિલકુલ બાજુમાં એક શિવલિંગ આવેલું છે. થોડા આગળ ચાલો ધવલભાઈ. તો ચાલો હવે અહીંયા આગળ પહેલા આપણે કોયા બાપુના દર્શન કરીશું અને પછી આ એક જે આ તમે ફોકસ મારો સામેની સાઈડ બીજો લીમડો રહ્યો ને, એના એક કહેવત છે, તો એ પણ હું તમને આગળ તમને વાત કરું કે શું ખાસિયત છે એ લીમડાની. તો ચાલો ધવલભાઈ, આપણે હવે કોયા બાપુ તરફ આપણે ફોકસ કરો, કોયા બાપુના દર્શન દર્શક મિત્રોને કરાવી દઈએ. તો ધવલભાઈ આવતા જો. તો આપણે દર્શક મિત્રોને ઉપર આવી અને કોયા બાપુના દર્શન કરાવો. તો અહીંયા આગળ તમે જોઈ શકો છો કે ચરણ પગલા મૂકવામાં આવેલ છે. મિત્રો, અહીંયાનો ઇતિહાસ કહેવાય કે બહુ જ અનેરો છે, તો એ હું તમને આગળ વિડીયોમાં વાત કરું. અને ખાસ જણાવવાનું કે જો વિડીયો પસંદ આવતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. તો ધવલભાઈ, હવે મારી પાછળ પાછળ તમે આવી દો. તો ધવલભાઈ, હમણાં હું તમને આગળ મેં વિડીયોમાં જણાવ્યું ને કે લીમડામાં એક ખાસિયત હતી, જે કહેવાય કે અત્યારે આ કળજુગ પ્રમાણે અત્યારે આપણે જોવા ન મળે.
હા
તો અહીંયા આગળ તમે દર્શક મિત્રોને બતાવો, અહીંયાથી એક ડાળ જતી સીધી કોયા બાપુ ઉપર.
હા
અને લોકમાન્યતા એવી છે કે એ જે ડાળ હતી ને, લીમડો તમે હંમેશા સાંભળ્યું છે કે કડવો હોય પણ એ ડાળ મીઠી હતી.
હા હોય નહીં Nayan bhaii.
અરે યાર, મીઠી હતી. આપણે જે કહેવાય કે ગઢિયા પાસે સાંભળ્યું છે એ તમને જણાવી છે.
બરોબર, હા હા.
તો અમે ધવલભાઈ તમે મારી પાછળ આવી દો. આપણે કોયા બાપુની એક્ઝેક્ટ પાછળ ઘણા બધા પાડિયાઓ આવેલા છે, તો તેના પણ દર્શક મિત્રોને આપણે દર્શન કરાવીશું. તો ચાલો મારી પાછળ આવી દો. આમ તો તમે અહીંયા પણ જોઈ શકો છો કે અહીંયા પણ ઘણા બધા પાડિયાઓ આવેલા છે, પણ કહેવાય ને કે આપણને તેનું કોઈ જ્ઞાન નથી, તો એના વિશે આપણે કોઈ હા માહિતી છે એટલી આપીશું, કોઈ વધારાની ચર્ચા આપણે નહીં કરીએ.
આપણી પાસે જેટલી અત્યારે માહિતી.
ચાલો ભાઈ આવો મારી પાછળ. તો મિત્રો આજે કોયા બાપુનું મંદિર રહ્યું, કહેવાય કે ઉમરડા ગામની સીમમાં આવેલું છે. જો તમારે દર્શન કરવા આવું તો ઉમરડા ગામમાં આવી અને પણ પૂછો કે કોયા બાપુનું મંદિર કઈ જગ્યાએ આવ્યું, અને અહીંયાની રાહ કહેતા રસ્તો તમને ચીંધી દેશે. ચાલો ધવલભાઈ થોડા ઝડપી ચાલો, જેથી કરીને વિડીયો લાંબો ન થાય. એક કામ કરો, અહીંયા આગળ પૂછ કરી દો વિડીયો, ત્યાં જઈને. ધવલભાઈ પહેલા આપણે આમ બાજુ પાછળની સાઈડ બતાવો, તો તમે એક્ઝેક્ટ પાછળ તમે જોઈ શકો છો કે આપણે જે તમને લોકોને કોયા બાપુના દર્શન કરાયા તેની એક્ઝેક્ટ પાછળ અહીંયા અમે મારી બાજુ ધવલભાઈ ફોકસ મારો અને ધીરે ધીરે મારી પાછળ ચાલી આવો. તો અહીંયા આગળ તમે લોકો જોઈ શકો છો કે એક પાળીઓ અહીંયા આગળ આપણને જોવા મળે છે અને બીજા અઢળક પાળિયા છે જે આગળ છે. તો ધવલભાઈ અહીંયા ફોકસ મારો તો તમે લોકો જોઈ શકો છો કે વર્ષો ઝાઝા વીતી ગયા અને કહેવાય કે ટાઢ તડકો વેઠી અને અત્યારે આપણને હાલની પરિસ્થિતિમાં આ પાડિયો આપણને થોડો ખંડિત જોવા મળે છે. તો ચાલો ધવલભાઈ મારી પાછળ આવો અને થોડું અહીંયા આગળ ફોકસ મારો, જેથી કરી દર્શક મિત્રોને આપણે બતાવી શકીએ કે અહીંયા આગળ તમને જ્યાં સુધી ધ્યાન પડે ત્યાં સુધી આપણને પાડિયા જ જોવા મળે છે. અને કહેવાય કે આમ જોતા આપણે કહી શકીએ કે આજે તમે જોઈ શકો કાંટાળા બાવર છે, તેને પાડિયાને કહેવાય કે ફરતી બાજુથી ઘેરી લીધા છે. તો જેટલા દર્શન શક્ય થશે એટલા આપણે દર્શક મિત્રોને કરાવીશું. તો ચાલો ધવલભાઈ તમે મારી પાછળ ચાલી આવો.
તો ધવલભાઈ થોડું અહીંયા આવી અને સામેની સાઈડમાં ફોકસ મારો તો તમે લોકો અહીંયા આગળ પણ ઘણા પાળિયા જોઈ શકો છો. અને તેની પાછળ પણ પાળિયા આવેલા છે, પણ ત્યાં આપણે જઈ શકીએ એવી હાલતમાં નથી, કારણ કે કાંટાળા બાવળ છે તેને પાળિયાને ફરતી બાજુથી ઘેરી લીધેલા છે. તો અહીંયા આગળ પણ તમે લોકો જોઈ શકો છો કે વિશાળકાય વડનું વૃક્ષ આપણને અહીંયા આગળ જોવા મળે છે. અને હા, ફરીથી જણાવી દઉં કે જો તમને લોકોને અમારો વિડીયો પસંદ આવતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. તો ચાલો હું તમને પહેલાં આ બાજુ ઉપર જઈ અને શક્ય છે એટલા તમને દર્શન કરાવું. તો પહેલાં તો અહીંયા આગળ કહેવાય કે હું તમને થોડું ઉપરની સાઈડ બતાવી દઉં ને પછી આપણે આગળ ચાલીએ. તો અહીંયા આગળ પાળિયામાં કંઈ લખેલું છે, જો જેટલું આપણને વંચાય એટલું તમને વાંચી અને સંભળાવું. તો મિત્રો આમાં આપણને કહેવાય કે બહુ તો ઉકલાતું નથી કંઈ, તમે લોકો વિડીયો થકી જોઈ શકો છો. જો તમને લોકોને ઉકલાય તો તમે વાંચી શકો છો. અને અહીંયા આગળ ઉપર કહેવાય કે એક મુગટ ટાઈપ બનાવવામાં આવેલું છે, જે તમે વિડીયો થકી નિહાળી શકો છો. અને ઉપર કહેવાય કે ઝુમર ટોપ આવે તે ખંડિત અવસ્થામાં આપણને જોવા મળે છે. અને અહીંયા આગળ આજે તમે જોઈ રહ્યા છો આ છે વડની વડવાઈ, જે કહેવાય કે આ પથ્થરને વીંધી અને અહીંયાથી નીકળેલી છે. તો તમે લોકો અહીંયા આગળ પણ જોઈ શકો છો કે અહીંયા પણ આપણને બે ત્રણ પાડિયા ખંડિત અવસ્થામાં જોવા મળે છે. મિત્રો આપણી બીજી ચેનલમાં આનો પૂરો વિડીયો આવેલો છે. જે વખતે અહીંયા આગળ આ બાવળ છે તે આટલા પ્રમાણમાં નહોતા ઉગેલા. તો તમે લોકો અહીંયા આગળ જોઈ શકો છો. થોડું તમને આગળ ચાલીને બતાવું કે તમારી ધ્યાન જ્યાં સુધી પડે ત્યાં સુધી તમને પાળિયા જોવા મળશે. તો અહીંયા આગળ આપણે વિડીયોને પૂર્ણ કરીએ છીએ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ આવા નવા બીજા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.